Germany ની સામાન્ય ચૂંટણીમાં જર્મન વિપક્ષી નેતા ફ્રેડરિક મેર્ઝની રૂઢિચુસ્ત પાર્ટીએ જીત મેળવી. આ સાથે ફ્રેડરિક મેર્ઝ માટે જર્મનીના નવા ચાન્સેલર બનવાનો માર્ગ મોકળો થઈ ગયો. ચાન્સેલર ઓલાફ સ્કોલ્ઝે તેમના ડાબેરી સોશિયલ ડેમોક્રેટ્સ માટે હાર સ્વીકારી, જેને તેમણે કડવી ચૂંટણી પરિણામ ગણાવ્યું. તે જ સમયે અંદાજો દર્શાવે છે કે એઆરડી અને ઝેડડીએફ પક્ષો યુદ્ધ પછીના સૌથી ખરાબ પરિણામ સાથે સંસદીય ચૂંટણીમાં ત્રીજા સ્થાને આવશે. બીજા વિશ્વયુદ્ધ પછી જર્મન ઇતિહાસમાં પહેલીવાર છે જ્યારે કોઈ જમણેરી કહી શકાય કે પક્ષ જે છે તે સત્તામાં પાછો ફર્યો છે. જર્મનીના સંસદના નીચલા ગૃહ તો બુન્ડેસ્ટાગ માટેની ચૂંટણીઓ મૂળ સપ્ટેમ્બરમાં યોજાવાની હતી, પરંતુ ગયા વર્ષે સોશિયલ ડેમોક્રેટિક પાર્ટી, ગ્રીન્સ અને ફ્રી ડેમોક્રેટિક પાર્ટીના શાસક ગઠબંધનના પતન બાદ તેને તાત્કાલિક ચૂંટણીમાં લાવવાની ફરજ પડી હતી.